ગાંધીનગરના એએસપી આયુષ જૈન અને ધારાસભ્ય chaitar vasava વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે. બિરસા મુંડા ભવનમાં જે વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા તેમણે તેમની વેદના પણ જણાવી છે અને સરકારે જે પ્રકારે સ્કોલરશીપ રાતોરાત બંધ કરી છે ત્યારે આ હજારો વિદ્યાર્થી છે તેમના ભાવિ પણ અંધકારમય બને તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગર સેક્ટર દસમાં બિરસા મુંડા ભવન આવેલું છે, ત્યાં પહોંચ્યા હતા આદિવાસી વિદ્યાર્થીઓ, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. આ વિદ્યાર્થીઓ છે તેમને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે સ્કોલરશીપ આપતી હતી તે બંધ કરી દેવામાં આવી છે અને આ વિદ્યાર્થીઓ છે તે ગરીબ પરિવારમાંથી આવે છે અને તેમના ભવિષ્યને લઈને પણ હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. જે સમયે આ ધારાસભ્ય આ વિદ્યાર્થીઓ સાથે આ બિરસા મુંડા ભવન પહોંચ્યા હતા તે સમયે ગાંધીનગરના એએસપી આયુષ જૈન અને ધારાસભ્યના વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી અને તેના કેટલાક દ્રશ્યો પણ આપ જોઈ શકો છો.
કમિશનર ઉપર બુલાયા, હમ લોગ ઉપર જા
કમિશનર, તમે તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો.
સાહેબ કહીને ગયા તમે આવો ઉપર.
ના ના, બહાર શું કામ છે મારે? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને. આટલા વિદ્યાર્થીઓ, અમે પોતે આટલે દૂર. સાહેબ શ્રી, સાહેબ શ્રી, અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત રજૂઆત કરીને અમે જવાનું. બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને. હા, કોઈની બાપની પેઢી થોડી છે તો બહાર શું કરવા જવાનું? ના ના, કોઈ જગ્યાએ નહીં. બોલાવો, ધારાસભ્ય શ્રી આવેલા છે, મેડમ બોલાવો. ના ના ભાઈ, ના ના, કીધું ને. સાહેબ શ્રી, સાહેબ શ્રી બોલાવો, આપણે કમિશનર સાહેબને બોલાવો, બોલાવો.
કોઈ હોય તો હું સમજાવ, વિદ્યાર્થી સમજાવું, વિદ્યાર્થી સમજાવું.
તમે વિદ્યાર્થીઓને સમજાવો. સાહીઠ મેડમ, સાહીઠ હજાર વિદ્યાર્થીઓનો ભવિષ્યનો સવાલ છે. અધરતાલ હવે ફ્રીશીપ કાર્ડ આપી અને અધરતાલ આ સ્કોલરશીપ યોજના બંધ કરી દીધી. હવે અમારા બાળકો જશે ક્યાં? હા, તો બોલાવી લાવો. તમે આપવાના છો, તમે આપવાના છો. ના ના, તમે આપવાના છો, તમે આપવાના છો, તમે આપવાના છો. બોલાવી લો, બોલાવી લો. સાહેબ શ્રી, અમને સમજાવવા કરતા એમને સમજાવો ને, બોલાવી લો. એમને બોલાવી લો. અમને કન્વિન્સ કરવા કરતા એમને કન્વિન્સ કરો, બોલાવી લો. હા, બોલાવી લો. ના ના ના, અમે આવ્યા છે ને, અમે અહીંયા ઉભા છે, એમાં પ્રોબ્લેમ છે.
દસ જણા ઉભા રહો ને.
અરે હું સાઈડમાં જઈને હું વાત કરું? આપણે કોઈ
કોણ છે આ ભાઈ?
સાઈડમાં જવાનો સવાલ.
હજાર છોકરાઓના ભવિષ્યનો સવાલ છે.
તમે તમે સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો, બોલાવી લો, બોલાવી લો, બોલાવી લો. ના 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 ભાઈ, બિરસા મુંડા ભવન આપણું જ છે ને, બોલાવી લો, બોલાવી લો.
સાહેબ, તમે અમને ના સમજાવશો.
એમને કન્વિન્સ કરો, અમને બોલાવી લો. અહીંયાથી બહાર જઈને શું કરવાનું છે ભાઈ? હા, એવું તો છે નથી, એવું તો નથી કે કચેરીમાં ઘૂસીને ચેમ્બરમાં ઘૂસીને હલ્લાબોલ કરીએ છીએ. આ જગ્યા છે, ઊભા છે ને, અમારો અમારો અધિકાર છે ભાઈ. હા, તો કેમ અમને અમને કન્વેન્સ અમને કન્વેન્સ કરતા સાહેબ શ્રી તમે એમને બોલા, એમને કન્વેન્સ કરીને બોલાવો. હા, તો શાંતિ રાખો, શાંતિ રાખો, જીભાજોડી કરવાનો કોઈ મતલબ નથી. આ મીડિયા મીડિયા પ્રેસ મીડિયાને તો તમે કહેતા હોય તો અહીંયા બેસી જઈએ, તો પછી આ સાઈડ પર રહો, આ બાજુ આવતા રહો. અરે પણ આવતા રહો ને આ બાજુ, આપણે જીભાજોડીનો સવાલ. તો પછી અમે રજૂઆત કરવા આવ્યા છે. અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે. હા, અમને બી ખબર છે કાયદો વ્યવસ્થા, એટલે તમે છે ને એવું નહીં કરીએ કરો. આ બાજુ આવતા રહો. અમે ધારાસભ્ય કઈ એમને ઘાસ કાપીને થોડા બનેલા છે, તો કેમ તમને પ્રોટોકોલ નથી ખબર પડતી? પ્રોટોકોલ તો ખબર છે ને, તો એ સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો. અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારું તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વિન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખીને આપી દો, વાર્તા પૂરી કરીએ. તો પછી બંધ કરો ને આ બધું. અરે ગુસ્સાનો સવાલ જ નથી ને. ઉનકો મિલો, કન્વિન્સ કરો. હા, તો તમે શાંતિ બોલાવો ને, વાંધો આવી જાઓ.
સારું, તો અમારી જોડે વાત ના કરો.
यहाँ आर्ग्यूमेंट करने, हमारे साथ आर्ग्यूमेंट क्यों कर रहे हो? हमारी સાથે હું કેમ આર્ગ્યુમેન્ટ કરો? તો પછી યાર શિયાળામાં રાતના નીકળીને અહીંયા આવ્યા છે, તો રજૂઆત કરવા તો આવ્યા છે. ના ના, આવી જવા બધા વિદ્યાર્થીઓ બધા સાંભળે ને યાર. આપણે બહાર જઈને શું કરવાનું છે? આવી જવા દો.
ગુજરાતમાંથી દૂર દૂરથી વિદ્યાર્થીઓ આવે એટલે એમના જે પણ કોઈ નાના
છે કુમારગામથી લોકો આવેલા છે. તમે અમે અહીંયા કોઈ કચેરીમાં અંદર ઘૂસીને ચેમ્બરમાં હલ્લાબોલ નથી કરવાના. હા, અમારી રજૂઆત કરવાના છે. તમે છે ને નિશ્ચિત થઈ જાઓ. ના ભાઈ, નિશ્ચિત થઈ જાઓ. અમે પૂરો સહકાર આપીશું. અમારી હાથે અમારી હાથે આર્ગ્યુમેન્ટ કરો છો એના કરતા તમે અધિકારીઓ સાથે મળીને કન્વિન્સ કરો.
અમારો પૂરો સહકાર.
આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.